દલિત સમાજ એ ભારતીય જનતા પાર્ટીનો ગુલામ નથી, પણ આઝાદીના આટલા વર્ષો પછી પણ આપણા દેશના દલિતોની હાલતમાં રતિભાર ફેર પડ્યો નથી. ક્યારેક ભારતીય જનતા પાર્ટી દલિતોને પોતાનો ગુલામ સમજે છે, ક્યારેક કોંગ્રેસ દલિતોનો પોતાનો ગુલામ સમજે છે. આમ દરેક રાજકીય પાર્ટી દલિતોને માણસ તરીકે નહીં પણ દલિતોને મતબેંક તરીકે જોવે છે અને જ્યારે મતબેંક સરકતી લાગે ત્યારે પછી દલિતો સાથે અમાનવીય વ્યવહાર અને અભદ્ર ભાષાનો પ્રયોગ થાય છે. આવી ઘટના ઘટી છે અમરેલીમાં અને અમરેલીમાં ભારતીય જનતા પાર્ટીના એક નેતાએ તમારા કાનમાં કીડા પડી જાય એ પ્રકારની ભાષામાં દલિત સમાજ માટે વાત કરી છે. હવે ગુનો પણ નોંધાયો છે, તેની વિગતે વાત કરીશ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. મારે ફરી વખત એ શબ્દનો પ્રયોગ કરવો છે કે ગુજરાતના દલિત સમાજના નેતાઓએ ભારતીય જનતા પાર્ટીના ગુલામ નથી. ભારતીય જનતા પાર્ટી એવું માનતી હોય કે તેમણે દલિતોનો ઠેકો લીધો છે અને દલિતો સાથે જેવો વ્યવહાર તેઓ કરવા માગે છે તેવો કરશે, તો આ હરગીઝ ચલાવી લેવાય તેવી વાત નથી. ઘટના એવી છે કે સુરેન્દ્રનગરમાં આમ આદમી પાર્ટીના નેતા અને પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ ખેડૂતોની મહાપંચાયત બોલાવે છે અને તેમાં રાજ્યભરમાંથી પચાસ હજાર કરતાં વધુ લોકો એકત્રિત થાય છે અને આ એકત્રિત થયેલા લોકો એ હતા, એ ખેડૂતો હતા જે સરકારથી ત્રસ્ત છે અને સરકારના બહેરા કાનના પડદા ખોલવા માટે આમ આદમી પાર્ટીએ આ મહાપંચાયતનું આયોજન કર્યું હતું. આ મહાપંચાયતમાં રાજ્યભરમાંથી ખેડૂતો આવ્યા હતા. આજે ખેડૂતોની સ્થિતિ દયનીય થઈ ગઈ છે, ખેડૂતો પાયમાલ થઈ ગયા છે, પણ સરકાર સર્વે સર્વેનું નાટક કરી રહી છે. હજી ખેડૂતોની સ્થિતિમાં સુધાર થયો નથી. બીજી તરફ amreli જિલ્લામાંથી પણ અનેક ખેડૂતો ત્યાં પહોંચ્યા હતા, પરંતુ ભારતીય જનતા પાર્ટીના તાલુકાના પ્રમુખ ધાનાણીને ખબર પડી કે તેમના વિસ્તારમાંથી દલિતો આ મહાપંચાયતમાં પહોંચ્યા છે. આ દલિત પરિવારો જેઓ ત્રસ્ત હતા તેઓ હજી amreli પાછા ફરે તે પહેલાં ધાનાણી આ દલિત આગેવાનોને ફોન કરે છે અને પછી જે શબ્દનો પ્રયોગ કરે છે તે શબ્દનો પ્રયોગ હું અહીંયા કરી શકતો નથી. તમારા કાનમાંથી કીડા ખરી જાય એ પ્રકારની ભાષામાં મા બેનની ગાળો આપવાની શરૂઆત કરે છે.
દલિતો માટે તેમની જાતિનું અપમાન થાય તેવા શબ્દનો પ્રયોગ થાય છે. મને એવું લાગે છે કે ધાનાણી એવું માનતા હશે કે આ દલિતો તેમના ગુલામ છે અને હવે સમય બદલાયો છે, દલિતોને ગુલામ સમજનારની હવે ખેર નથી. અને પછી તે જેમને ફોન કરે છે એ સરપંચને પૂછે છે કે કેજરીવાલ તમારા શાળા થાય છે, કેજરીવાલ તમારા સાઢુ થાય છે, આ પ્રકારની ભાષાનો પ્રયોગ કરે છે. અમારી પાસે આ ઓડિયો ક્લિપ છે, પણ ઔચિત્ય જાળવવા માટે અમે આ ઓડિયો ક્લિપ તમને સંભળાવી શકતા નથી, કારણ કે અત્યંત નીચ અને ગલીચ ભાષાનો આ સંવાદ થયો હતો. અમે તો એવું કાયમ માટે કહીએ છીએ કે માણસ સારો રહે એના માટે પરિવાર સારા માણસ થવાની શીખ આપતો હશે, પણ આ ધાનાણી જેઓ તાલુકાના પ્રમુખ છે તે આ ભાષા ક્યાંથી શીખ્યા હશે તેવો પ્રશ્ન થાય છે. અમને પાક્કી ખાતરી છે ધાનાણી પોતાના ઘરમાંથી તો આ ભાષા નહીં શીખ્યા હોય, પરંતુ જે નેતાઓ સાથે તેમની ઉઠક બેઠક હશે તેમના મનમાં દલિતો માટેનો જે તિરસ્કાર છે, આ તિરસ્કાર અહીંયા પ્રસ્તુત થયો. દલિતો ત્રસ્ત હોય અને દલિતો ભારતીય જનતા પાર્ટીનો સાથ છોડી આમ આદમી પાર્ટીમાં જાય, કોંગ્રેસમાં જાય કે પછી કોઈ એક અપક્ષ ઉમેદવારની પસંદગી કરે, તો આ દેશના નાગરિક તરીકે દલિતને સંપૂર્ણ અધિકાર છે. પણ આ ધાનાણી ધમકી આપતા ફોનમાં એવું કહે છે કે હવે તમારા ઘર બહાર પાડી નાખીશું અને કાયદાની ચુંગાલમાં ફસાવી તમને જેલ ભેગા કરીશું. છરીઓ મારવાની વાત કરે છે, ભર બજારે ટાંગા તોડી નાખવાની વાત કરે છે અને દલિતો માટે તેમની જાતિ માટે જે અપમાનજનક શબ્દનો પ્રયોગ કરવામાં આવે છે તેનો પ્રયોગ પણ કરે છે. અમને એવું લાગે છે કે આપણા મનમાં દલિતો માટેનો જે તિરસ્કાર પેઢીઓથી પડ્યો છે તે આ રીતના ક્યારેક ને ક્યારેક બહાર આવતો હોય છે. જાણે દલિત આજે પણ આ બધાનો જ નોકર છે, આ બધાનો જ ગુલામ છે તેવી સ્થિતિ નિર્માણ થઈ છે અને આ વાસ્તવિકતા છે. આ કડવી વાસ્તવિકતા સ્વીકારવી પડશે. આ ઓડિયો વાયરલ થયા પછી દલિત સમાજના આગેવાનો એકત્રિત થાય છે અને અમરેલીના એસપી સંજય ખરાતને મળી ફરિયાદ પણ આપે છે, ગુનો પણ નોંધાઈ ચૂક્યો છે. હવે ધાનાણીની ધરપકડ થશે એ નિશ્ચિત છે, પણ સવાલ અહીંયા એવો છે કે આપણા મનમાં પડેલી આ ધૃણા અને તિરસ્કાર ક્યારે જશે? ધાનાણી તો એક મોરું છે, કારણ કે આપણા પ્રત્યેકના મનમાં આ કડવાશના બીજ વર્ષોથી રોપાયેલા છે અને આ કડવાશના બીજ હટાવવા માટે, દૂર કરવા માટે આપણા મનમાં રહેલી કોઈ જાતિ માટેની ધૃણા દૂર કરવાનો પ્રયાસ કોઈ રાજકીય પક્ષ કરતું નથી. અહીંયા સવાલ એવો છે કે જ્યારે ભારતીય જનતા પાર્ટીને દલિતોના મતની જરૂર પડે છે ત્યારે દલિતોને એક રમકડું સમજવામાં આવે છે, તો દલિતોએ ચેતી જવું જોઈએ અને પોતાને માત્ર મતબેંક સમજતા રાજકીય પક્ષોને પાઠ શીખવાડવો પડે. પછી તમે ભારતીય જનતા પાર્ટીમાં માનતા હો તો પણ ભલે, તમે કોંગ્રેસમાં માનતા હો તો પણ ભલે, અને તમે આમ આદમી પાર્ટી સાથે હો તો પણ ભલે, કઈ પાર્ટીમાં ભરોસો કરવો એ દરેકનો અધિકાર છે. પણ કોઈ પક્ષ તમને માત્ર મતબેંક સમજે તો તેને તેની ઓકાત બતાડવાનું તમારું કામ છે. આ બધા જ શબ્દો તમે યાદ રાખજો જે તમારી જાતિ માટે બોલાયેલા છે. અને ચૂંટણી આવે ત્યારે આંખો બંધ ન કરતા. જ્યારે હિન્દુ અને મુસલમાનનો પ્રશ્ન આવે છે ત્યારે પાર્ટી મુસલમાનોની સામે દલિતોને ધરી દે છે અને દલિત એવું માને છે તે હિન્દુત્વનું કામ કરી રહ્યો છે. પણ મારે આ દલિતોને સવાલ પૂછવો છે કે જ્યારે જ્યારે મુશ્કેલીમાં ભારતીય જનતા પાર્ટી આવે ત્યારે હિન્દુત્વનો ઝંડો તમારા હાથમાં થમાવે છે, પણ આ પાર્ટી તમને હિન્દુ તો ઠીક, તમને માણસ ગણવા પણ તૈયાર નથી. આ દારૂણ સ્થિતિ તમારી છે. કોણ આનો ઉત્તર આપશે તેની મને અત્યારે ખબર નથી, પણ ઉત્તર તો તમારા હાથમાં છે, કારણ કે તમને તમારા મતાધિકારની કિંમત સમજાતી નથી, માટે બધા જ તમને રમકડું સમજી તમારો ઉપયોગ કરતા રહે છે. અમને એવું લાગે છે આ ઓડિયો મુખ્યમંત્રી bhupendra patel તો સાંભળવો જોઈએ, પણ સૌથી અગત્યતા તો એવી છે કે ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માએ પણ સાંભળવો જોઈએ. અને પછી આ ભાષામાં વાત કરનાર આ નેતાને હાકલપટ્ટી કરવી જોઈએ, કારણ કે જેના મનમાં દલિતો માટે કડવાશ છે, આ કડવાશ રાખનાર નેતાને પાર્ટીમાંથી હકાલપટ્ટી કરવા સિવાય કોઈ વિકલ્પ નથી. મને એવું લાગે છે કે આ એક નાનકડો પસ્તાવો છે. જો ભાજપ આ નેતાને પાર્ટીમાંથી કાઢી મૂકે તો આ નાનકડો પસ્તાવો જ કહેવાશે. હજી મારે, તમારે અને સમાજે અનેક પસ્તાવા કરવાના બાકી છે. પેઢીઓથી આ સમાજ ઉપર જે અત્યાચાર થતો રહ્યો છે, અત્યાચારનો અર્થ માત્ર ગાળ આપવી કે માર મારવો નથી, અત્યાચારના તો સૂક્ષ્મ અર્થ પણ છે. આપણે તેમનો તિરસ્કાર કરીએ, તેમની પીઠ પાછળ તેમના માટે અપમાનજનક શબ્દ બોલીએ એ પણ અત્યાચાર જ છે. આ સ્થિતિ ક્યારે બદલાશે તેની ખબર નથી, પણ જેની ઉપર અત્યાચાર થઈ રહ્યો છે તે સમાજે હવે બોલવું પડશે, લડવું પડશે. હારી થાકી લાચાર બની નહીં ચાલે. તો આ છે આપણા રાજ્યની સ્થિતિ. જ્યારે આપણે કહીએ છીએ આપણે વિકાસ કરીએ છીએ, મને એવું લાગે છે કે હજી પણ આપણે માનસિક રીતે પછાતપણામાંથી બહાર આવ્યા નથી. આ પ્રકારની સ્ટોરી જોવા માટે Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો અને આ સ્ટોરીને સરકાર અને પાર્ટી સુધી પહોંચાડવામાં અમને સહયોગ આપો. તો અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. આવા જ વિષયોની ચર્ચા કરવા, વાત કરવા હું તમને મળતો રહીશ. નમસ્કાર.